સ્વાગત છે તમારું ફરીવાર RCM GUJARATની યુટ્યુબ ચેનલમાં. પરેશ ગોસ્વામીની આગાહી, હજુ ગુજરાતમાં ચોમાસાની વિદાય નહીં, પંદર સપ્ટેમ્બરથી વરસાદનો એક રાઉન્ડ આવી શકે છે. જી હા મિત્રો, બંગાળની ખાડીમાં સક્રિય વરસાદી સિસ્ટમ ગુજરાતમાં આવીને મજબૂત ડિપ્રેશન ફેલાવી હતી, જેના પરિણામે ગુજરાતમાં સાર્વત્રિક ધોધમાર વરસાદ તૂટી પડ્યો છે. ખાસ કરીને ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોમાં મેઘ કહેર જેવી સ્થિતિ સર્જાઈ હતી. જોકે હવે આ સિસ્ટમ બંધ પડી જતાં વરસાદનું જોર ઘટ્યું છે અને ફરીથી રાજ્યમાં તાપમાન ઊંચકાયું છે. જી હા મિત્રો, વાત કરીએ તો એવામાં આગામી વિભાગે વરસાદનો વધુ એક રાઉન્ડ આવી શકે છે. આ અંગે જાણીતા હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે બંગાળની ખાડીમાં પરથી જે સિસ્ટમ મજબૂત બની છે તે ગુજરાતમાં આવી હતી, જે ધીમે ધીમે નબળી પડીને પાકિસ્તાન તરફ ફંટાઈ ગઈ છે. આગામી ચોવીસથી અડતાલીસ કલાકમાં આ સિસ્ટમ પાકિસ્તાનના કરાચી ઉપર થઈ અરબ સાગરની પશ્ચિમ કિનારે આગળ વધી શકે છે. જી હા મિત્રો, આમ આ સિસ્ટમ અરબ સાગરમાં પ્રવેશ કરશે તો પણ તેનાથી ઘેરાવો મોટો હોવા છતાં કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં દસ સપ્ટેમ્બર સુધી એકથી બે ઇંચ સુધી વરસાદ વરસી શકે છે. વરસાદી સિસ્ટમ પાકિસ્તાન ઉપર હોય ત્યારે અરાઉન્ડ ક્લાઉડ ગુજરાતને સ્પર્શતા હોવાથી ઉત્તર ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વરસાદની શક્યતા રહેશે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય.